બનાસકાંઠાના નવનિયુક્ત કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે ગઈકાલે જે કોંગ્રેસ ઉપર વાર કરતો એક વિડીયો છે તે મૂક્યો હતો અને ત્યારબાદ કોંગ્રેસમાં વાર પલટવારની રાજનીતિ છે તે ચાલુ થઈ ગઈ છે. જેને લઈને આજે બનાસકાંઠા કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ પોતાના ફેસબુક પેજ ઉપર પોસ્ટ કરીને કહ્યું કે ગેનીબેનના આ જિલ્લા કોંગ્રેસ સંગઠન બાબતનું નિવેદન ખૂબ જ દુઃખદ છે અને આ પાયાના કાર્યકર્તાઓને ઠેસ પહોંચાડી રહ્યું છે. જોકે ભરતસિંહ વાઘેલાએ ફેસબુક પોસ્ટ વાયરલ થતાં જ ગેનીબેન ઠાકોરે ફરી એકવાર નિવેદન આપ્યું અને કહ્યું કે આ પરિવારનો ક્યાંક નાનું મોટું હોય પણ એ અમારો અંગત મામલો છે અને આ સાથે જ અમે સાથે બેસીને હલ કરી દઈશું. કોંગ્રેસ એકજૂટ છે અને એકજૂટ રહેશે. ત્યારે વધુમાં ગેનીબેન ઠાકોરે શું કહ્યું હતું તે સાંભળીએ. સાથે સાથે જ પહેલાં ગેનીબેન ઠાકોરે શું નિવેદન આપ્યું અને ત્યારબાદ આજે ગેનીબેન ઠાકોરે શું નિવેદન આપ્યું તે આપણે સાંભળીશું.
સમગ્ર બનાસકાંઠા જિલ્લાના તમામ મતદારોનો આભાર માનું છું. ગુજરાતમાંથી, ઓલ ઇન્ડિયામાંથી જેણે પણ સમર્થન આપીને ક્યાંક બહારના જિલ્લાના લોકો બનાસકાંઠાના મતદારો હતા એને મતદાન મથક સુધી લાવીને મતદાન કરાવ્યું. એટલે ઓલ ગુજરાતની અંદર જે કાંઈ વ્યક્તિગત રીતે લાગણી હોય, પાર્ટીની લાગણી હોય, આ તમામ લોકો સહભાગી બન્યા, એમનો આભાર માનું છું. કોંગ્રેસ પાર્ટીને એક જ સંદેશો કે સંગઠનની કામગીરી એ ઝીરો ગ્રાઉન્ડ ઉપર ઘણી જ હું માનું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરખામણીમાં આપણી સિસ્ટમમાં ક્યાંક ઘણો મોટો અભાવ છે અને એના કારણે ઉમેદવાર ચૂંટણી લડતો હોય ત્યારે એ પોતાના દમ ઉપર લડવું પડે, પોતાના સમાજની તાકાત ઉપર લડવું પડે. એને બદલે પેરેલલ એ પાર્ટી ચૂંટણી લડતી થશે એ દિવસે હું માનું ત્યાં સુધી કોંગ્રેસ એક મજબૂતાઈથી ચૂંટણી મેદાનમાં જઈ અને જન આશીર્વાદ મેળવશે. બનાસકાંઠાએ એની શરૂઆત કરી દીધી છે. ભૂતકાળની અંદર vav વિધાનસભા હોય કે બીજા બનાસકાંઠા જિલ્લો કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે. અહીંયા મતદારો કોંગ્રેસની સાથે છે, પણ ક્યાંક નાના મોટી જે સિસ્ટમનો અભાવ હોય, પક્ષ વિરુદ્ધના કામો જે કરતા હોય એ લોકોને જે પાર્ટીના પેલા નિયમ પ્રમાણે એને કોઈ સ્થાન ન હોવું જોઈએ આવું હું પોતે માનું છું. કેમ કે જે માણસ ખોટું કરે છે એને તમે ખોટાને કોઈ નાના મોટી સજા ના કરો અથવા તો એને પક્ષમાંથી દૂર ન કરો તો બીજા એનાથી પ્રેરિત થતા હોય છે અને પ્રેરિત થતા હોય છે એટલે દિન પ્રતિદિન પાર્ટીને નુકસાન થતું હોય છે. એટલે હું એમને કોઈને સલાહ આપવા માટે સક્ષમ નથી કે સલાહ માટે મારો પોતાનો કોઈ અધિકાર પણ નથી, પણ મારા લેવલનું નાનું નાનું સંગઠન જે મારાથી નીચેના કાર્યકરો કામ કરવાવાળા છે એમને મેં ફ્રી હિટ આપીને કાયમી એ જે રીતે કામ કરવા ઈચ્છે છે એમાં મેં કાયમી એમનું મનોબળ પૂરું પાડ્યું છે. એ નાના મોટું કામ કહે તો પૂરેપૂરું કર્યું છે અને એક સિસ્ટમ માટેનું કામની સિસ્ટમ એ મારી કાયમી પાર્ટી માટેની એકબંધ રહી છે. પાર્ટીના વિરુદ્ધમાં કોઈ પણ મારો સગો ભાઈ કામ કરે તો મેં પણ ક્યારેય એને લેટકવાની ભાવના રાખી નથી. એટલે મને પોતાને જ્યારે ઈમાનદારી સાથે કામ કરવાની વાત આવે તો અમે ક્યારેય પણ કોંગ્રેસ પાર્ટીના કોઈ પણ નાનામાં નાનો કાર્યકર ચૂંટણી મારા પોતાના મદદથી લડવાનો હોય તો એને પૂરેપૂરા જીતાડવા માટેના પ્રયત્નો કર્યા છે અને એટલા માટે પાર્ટીના લોકો પાર્ટી સાથે વફાદારીથી કામ કરે એવી હું વિનંતી કરું છું.
બનાસકાંઠા જિલ્લાનું પાલનપુર એટલે જિલ્લાનું વડું મથક કોલેરાગ્રસ્ત, એના હિસાબે જે પરિવારોમાંના સભ્યો ગુમાવ્યા છે એમના આત્માને શાંતિ મળે, એ પરિવાર સાથે અમારી સહાનુભૂતિ. કયા કારણોસર મૃત્યુ થયા એ તો મેડિકલ રિપોર્ટ રીતે આવ્યો, પણ જે વહીવટીતંત્રને પીવાના પાણીના કારણે જ્યારે આવડી મોટી જે તકલીફ થઈ અને પરિવારના સભ્યો જેને ગુમાવવા પડ્યા છે એ ક્યાંક ને ક્યાંક એ ખામીઓને નજરઅંદાજ ન થાય. જે કલેક્ટરશ્રીને પણ વાત કરી છે અને એની પાછળ જે જવાબદારો હોય એ જવાબદારો પાછળ પગલાં લેવાય. સિવિલ હોસ્પિટલમાં જે એડમિટ છે એમને પૂરેપૂરી સારવાર મળે, એમની મુલાકાત પણ હું લેવાની છું. પણ આ દુઃખદ જે ઘટના છે એ ઘટનાના સમયે કોંગ્રેસ પાર્ટી અમે બધા જ એ તમામ પરિવારો સાથે છીએ અને એમના સુખ દુઃખમાં ભાગીદાર છીએ. અને જે એક આવી જ્યારે ઘટના બની હોય ત્યારે સર્વપક્ષીય બધા જ સાથે મળીને એ વિસ્તારમાં જે જરૂરિયાતમંદ હોય એમને કઈ રીતે મદદ કરવી અને જે રીતની કે એમની પોતાની એક રજૂઆત છે એ રજૂઆત જે છે એ વહીવટીતંત્ર મારફત જ્યાં પહોંચાડવાની છે પૂરી પૂરી પહોંચાડશું. ફરી જે મૃત્યુ પામેલ જે આત્માઓ છે એ આત્માઓને શાંતિ આપો, એ પરિવારને દુઃખ સહન કરવા માટેની ભગવાન શક્તિ આપે અને અમે બધા જ એ પરિવારો સાથે છીએ.
બેન, દિલ્હી ક્યારે જવા?
બસ આજે જ આમ તો જે રાજકોટનો અગ્નિકાંડ બન્યો એમાં આવતીકાલે અમે જવાના હતા, પણ સવારમાં જ ત્યાં એઆઈસીસીમાંથી ફોન આવ્યો. કાલે જે તમામ એમપીઓ નવા ચૂંટાયેલા છે એમની સાથેની ખડગેજીની મુલાકાત, રાહુલજીની મુલાકાત અને જે એક પાર્ટીની પ્રોસેસ પ્રમાણે જે બધી પ્રક્રિયા કરવાની છે એ આવતીકાલ કરવાની છે. એટલે આજ સાંજે જ હું તો મારે અમદાવાદથી જવાનું હતું, પણ થરાદ પણ સમાચાર લેવાના હતા ને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ત્યાં જવાનું હતું, એના કારણે કરીને આજે હું પાલનપુરથી રાજધાની ટ્રેનમાં દિલ્હી જવાની છું ને આવતીકાલ ત્યાં પહોંચવાની છું. ના ના, એ તો અમારે એમની જોડે વાતે થઈ ગઈ છે ને એવો કોઈ દુઃખ થાય એવી વાત પણ કરી નથી. સમગ્ર જિલ્લાની કોંગ્રેસ એકજૂટ થઈને લડી છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ આ પહેલાં જીત્યા પછી પહેલી જ હું ત્યાં ગઈ હતી, બધા કાર્યકરોનો આભાર માન્યો, એમના નેતૃત્વ હેઠળ આ લોકસભાનું પરિણામ આવ્યું એ સંબોધન કરીને કોંગ્રેસ એકજૂટ થઈને બનાસકાંઠાની અંદર લડી છે. વાત એટલી જ હતી કે ક્યાંક નાના મોટા સંગઠનમાં ક્ષતિઓ હશે રાજ્યમાં કે ગમે ત્યાં, તો એ ભારતીય જનતા પાર્ટીની 30 વર્ષથી અહીંયા શાસન છે અને શાસનના કારણે અમારા કોંગ્રેસના જે હોદ્દેદારો હોય એને રાજીનામું આપવા માટે મજબૂર કરે કે હોદ્દેદાર ન રહેવા દે અને રહે તો એને દબાવવા માટેના પ્રયત્નો કરે. એટલે ચાલુ સરકાર રૂટિન હોવાના કારણે ક્યાંક ને ક્યાંક અમારા સંગઠનમાં જે મજબૂત માણસો કે એમને જે લાવવાના થતા હોય એ ક્યાંક ને ક્યાંક અભાવ છે. પણ એ સરકારના માધ્યમ સામદામ દંડ ભેદની રાજનીતિ સામે ક્યાંક ને ક્યાંક નાના મોટી તકલીફો પણ એમાં બનાસકાંઠાને લાગુ પડતું નહીં. બનાસકાંઠા જિલ્લો એ ખડે પગે રહીને આખી કોંગ્રેસ મથી તો જ આ પરિણામ આવ્યું છે. એટલે બીજા કંઈક નાના મોટું મેં અગાઉ કીધું એ પ્રમાણે ક્યાંક હોય પરિવાર હોય એટલે એમાં નાના મોટું હોય, પણ એમાં મારો પરિવારનો મામલો છે ને અમે સાથે બેસીને એકાબીજાના કોઈ નાના મોટા મનદુખ હશે, મને પોતાને શક્તિસિંહજી ગોહિલે પણ બોલાવી હતી પરિણામ ચૂંટણીનું મતદાન પત્યા પછી તો રિપોર્ટ આપવાની વાત કરી હતી, તો પણ મેં ના પાડી હતી કે અમારે કોઈ જ રિપોર્ટ કરવાનો રહેતો નથી, બધે જ કામ કર્યું છે અને નહીં કર્યું હોય તો એ આવનાર સમયની અંદર કરશે. જ્યારે પ્રદેશ પ્રમુખે રિપોર્ટ આપ્યો હોય, માગ્યો હોય અને છતાં પણ અમારા તરફથી કોઈ નેગેટિવ બાબતમાં કોઈ રિપોર્ટ આપ્યો નથી. એટલે બનાસકાંઠાની કોંગ્રેસ એ એકજૂટ છે. હું ચૂંટણી પહેલાં પણ કહેતી હતી કે હું પોતે ધારાસભ્ય છું, પણ હું આ ચૂંટણી એટલા માટે લડું છું કે બનાસકાંઠાની કોંગ્રેસ મજબૂત થાય અને મજબૂત થવાના એક હેઠળ જ્યારે વિચારધારા સાથે આપણે ચૂંટણી લડ્યા હોઈએ ત્યારે બધાએ કામ કર્યું ને આખા જિલ્લાએ સર્વાનુમતે મારું નામ નક્કી કર્યું હતું. દરેક તાલુકાના જે હોદ્દેદારો હોય બધાએ જ ઉમેદવાર કે કોણ તો કે ગેનીબેન, એ આખા સંગઠને માગણી કરી હતી અને સંગઠને માગણી કરી એ પ્રમાણે જ્યારે ટિકિટ પાર્ટી આપી એટલે પરિણામ પણ એમને લાવ્યું છે. એટલે આ બાબતમાં કોઈ કોંગ્રેસ પાર્ટી એકજૂટ હતી, છે અને રહેશે.
તો ગેનીબેન ઠાકોરના આ નિવેદનને લઈને આપ શું માની રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.